ગુજરાતમાં ફરી એકવાર યુવક યુવતીને પ્રેમ કરવો ભારે પડ્યો છે. તાલિબાની સજાની ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે. ઘટના છે અરવલ્લી જિલ્લાના modasa તાલુકાની, જ્યાં એક યુવકનો ગુનો આટલો હતો કે તેણે એક યુવતી સાથે પ્રેમ કર્યો અને યુવતીના ગામમાં તે પહોંચ્યો. બસ આ બાબતની જાણ યુવતીના સમાજના લોકોને, પરિવારજનોને થાય છે. ત્યારબાદ યુવકની ધોલાઈ કરવામાં આવે છે. એટલું જ નહીં, તેનો જૂતો પહેરાવીને ગામમાં ફેરવવામાં આવે છે. અને આ ઘટનાનો જે વીડિયો સામે આવ્યો છે તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ઉત્તર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી યુવક યુવતીઓના પ્રેમ સંબંધ જેમ ગામજનોને ખબર પડે છે તેમ તાલિબાની સજા યુવકને આપવામાં આવતી હોય તે પ્રકારના ઘટનાક્રમો સામે આવતા હોય છે. પછી એ બનાસકાંઠાની વાત હોય કે અરવલ્લીની વાત હોય, ફરી એકવાર અરવલ્લી જિલ્લાના modasa ટાઉનમાં યુવકને પ્રેમ કરવો ભારે પડ્યો હોય તેવું કહેવાય રહ્યું છે. કેમ કે યુવક એક યુવતીના પ્રેમમાં હતો ને આ યુવક એ યુવતી જે ગામમાં રહેતી હતી ત્યાં પહોંચ્યો હશે તે બાબતની જાણ યુવતીના પરિવારજનોને, તેના સગા સંબંધીઓને થાય છે અને તેના જ પગલે યુવકને પકડીને તેને માર મારવામાં આવે છે, તેને જૂતાનો હાર પહેરાવીને ગામમાં ફેરવવામાં આવે છે અને ઢસડીને લઈ જવામાં આવતા હોવાના પણ આરોપો સામે આવી રહ્યા છે.
નામ માયનુર સાજીદ પઠાણ છે. હું મોડાસાની રહેવાસી છું. હું 7-8 મહિના પહેલાં કોર્ટ મેરેજ અને નિકાહખાની કરી હતી. તે બાબતે મારું સમાધાન થઈ ગયું તો બીજા લોકોએ મારા હસબન્ડને મારા ઘરે આવીને તોડફોડ કરીને એમને બહુ માર્યા છે. માર્યા 4-5 જણાએ, સિંધી ઇલિયા જાકીરભાઈ, સિંધી અયાન જાકીરભાઈ, સિંધી સમદ રફીકભાઈ, સિંધી શમસુદ્દીન જામુ મિયા, સિંધી માહિર સલીમભાઈ, સિંધી સાજિદ સાબિર મિયા, આટલા લોકોએ અને સિંધી કમરુદ્દીનભાઈ મહેમૂદભાઈ, આટલા લોકોએ મારા હસબન્ડને બહુ માર્યા છે અને કોઈ ન્યાય મળતું નથી. અને અમે મોડાસામાં જ રહીએ છીએ. અમને એ લોકો રહેવા દેતાય નથી. અમને ધાક ધમકી આપે છે, અમે પૈસાવાળા છે, એમ છે, એમ છે, હજી મારશું એવી રીતે અમને ધાક ધમકી આપે છે ને હજી મારવાનું કહે છે. પોલીસ સ્ટેશન કાર્યવાહી કરી પણ હજી કંઈ થયું નથી. અને અમે 5 મહિના થાય, મારા પ્રેગ્નન્સી છે, એમને કંઈ થઈ જાય મારા અને મારા બાળકનું શું? કોઈ ન્યાય મળતું નથી. મને કાલે કોઈ શું ન્યાય નહીં મળે, હું એસપી ઓફિસ જઈશ.
હા, હું જુમ્મા ખાન રસુલ ખાન પઠાણ બોલું છું. હું મોડાસાનો વતની છું. modasa અલ્ફાનગર સોસાયટીમાં રહું છું અને મારા છોકરાએ એક છોકરી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. 6 મહિના થયા વાતને. અને પ્રેમ લગ્ન કર્યા પછી અમદાવાદ હાઈકોર્ટમાં પ્રેમ લગ્ન થયા પછી જ મારા છોકરાને છેતરીના લોકોએ બોલાયો અને છેતરીને બોલાવીને આ લોકોએ.
જે આ સમગ્ર ઘટના સામે આવી છે, જેમાં યુવકની પત્નીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમના પતિ સાથે આખો જે બનાવ બન્યો છે તે મામલે તેમણે ન્યાયની માંગ કરી છે અને આવા જાહેરમાં તાલિબાની સજા આપનાર લોકોને કાયદાનો પાઠ પોલીસ ભણાવે ને આ પ્રકારના કૃત્ય કરતા પહેલાં 100 વખત વિચારે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. પરંતુ આ ઘટનાક્રમમાં કોઈની પણ હિંમત થઈ નહીં કે યુવકને વચ્ચે પડીને બચાવવામાં આવે ને આજે આખો ઘટનાક્રમ બન્યો છે તેના કારણે ચકચાર મચી ગઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.